માઘ પૂર્ણિમા અને દાનનું મહત્ત્વ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જોશું માઘ પૂર્ણિમાને દિવસે દાન કરવાથી 32 ગણું ફળ મળે છે. તો તે દિવસે કયા પ્રકારનું દાન કરવું જોઈએ અને શું કરવું જોઈએ તે બધી માહિતી આપણે આજના વિડીયોમાં જોશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હવે આપણે જાણીએ માઘ પૂર્ણિમા વિશે સંપૂર્ણ માહિતી. પૂર્ણિમાને દિવસે સ્નાન દાન કરવું અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. હિન્દુ પંચાંગમાં મહિનાઓના નામના આધાર પર દર મહિનાની પૂનમનું નામ મૂકવામાં આવ્યું છે. જેમ કે ચૈત્ર મહિનામાં ચૈત્ર પૂર્ણિમા, કારતક મહિનામાં કારતક પૂર્ણિમા, એવી જ રીતે મહા મહિનામાં આવતી પૂનમને માઘ પૂર્ણિમા નામથી ઓળખવામાં આવે છે. દરેક મહિનાની પૂનમનું પોતાનું અલગ અલગ મહત્ત્વ હોય છે. પંચાંગ અને રાશિઓ મુજબ કર્ક રાશિમાં ચંદ્રમા અને મકર રાશિમાં સૂર્યનો પ્રવેશ થવાથી માઘ પૂર્ણિમાનો યોગ બને છે. બીજી બાજુ નક્ષત્રોમાં પણ માઘ નક્ષત્ર નામ પણ માઘ પૂર્ણિમાના નામની ઉત્પત્તિ થઈ છે. માઘ પૂર્ણિમાને 32 પૂર્ણિમાના નામથી પણ ઓળખવામાં આવે છે. માન્યતા મુજબ આ પૂનમના દિવસે દાન દક્ષિણા કરવાથી 32 ગણું ફળ મળે છે. તેથી માઘ પૂર્ણિમાને બત્રીસી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. પુત્ર સૌભાગ્ય આપનારી આ પૂર્ણિમાને કરવાથી વ્યક્તિના બધા દુઃખોને છુટકારો મળીને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે 1 ફેબ્રુઆરી 2026ના રોજ માઘ પૂર્ણિમા રહેશે. માઘ પૂર્ણિમાનું મહત્ત્વ. પુત્ર અને સૌભાગ્યને આપનારી આ પૂનમના દિવસે વ્રત કરવાથી વ્યક્તિને બધા દુઃખોથી છુટકારો મળે છે, મોક્ષ પ્રાપ્ત થાય છે. પૂનમના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા ઉપાસના કરવામાં આવે અને સારા ફળની પ્રાપ્તિ લોકો વ્રત પુણ્ય કરે મળે છે. માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી ખૂબ શુભ ફળ ફળદાયી માનવામાં આવે છે. માઘ પૂર્ણિમાના દિવસે ગંગા સહિત અન્ય પવિત્ર નદીઓનું સ્નાન કરવા પણ ખાસ મહત્ત્વ છે. ખાસ કરીને પ્રયાગરાજના સંગમ નદીમાં સ્નાન કરવાથી સૂર્ય અને ચંદ્રમાંથી યુક્ત દોષથી છુટકારો મળે છે. તેથી આ દિવસે પુણ્ય યોગ પણ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે માઘ પૂર્ણિમાના દિવસે વિષ્ણુ ભગવાન પોતે પ્રયાગ નદીમાં ડૂબકી લગાવવા આવે છે અને ત્યાં ડૂબકી લગાવનાર બધા ભક્તોના દુઃખ દૂર થાય છે. તેથી માઘ પૂર્ણિમાના દિવસે સ્નાન કરતી વખતે ગાયત્રી મંત્રનો જરૂર જાપ કરવો જોઈએ. માઘ પૂર્ણિમાના દિવસે આ વસ્તુનું દાન કરવું જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર હિન્દુ કેલેન્ડરના 11મા મહિનાના એટલે કે માઘ પૂર્ણિમાના દાનનું ખૂબ જ મહત્ત્વ છે. આવી સ્થિતિમાં માઘ પૂર્ણિમાના દિવસે તલનું દાન કરવું સૌથી મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. આ ઉપરાંત કપડાં, ખોરાક, ગોળ, કપાસ, ઘી, લાડુ, ફળો, અનાજ વગેરેનું દાન પણ કરવામાં આવે છે. મત્સ્ય પુરાણ અનુસાર માઘ મહિનાની શુભ પૂર્ણિમાને દિવસે બ્રાહ્મણો અને ગરીબોને દાન કરનાર વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ થાય છે.
તો મિત્રો, આ માઘ પૂર્ણિમાને દિવસે તમે પણ તમારી યથાયોગ્ય શક્તિ પ્રમાણે દાન જરૂર કરજો. જો તમને આજનો આ ધાર્મિક વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને આવા જ વધુ પવિત્ર, શાસ્ત્રોક્ત અને વિશ્વસનીય વિડીયો માટે અમારી પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી દરરોજ આવતા નવા ભજન, વ્રતકથા, ઉપાય, વાસ્તુ અને જ્યોતિષ સંબંધિત વિડીયો સૌ પ્રથમ તમને મળી શકે. આ વિડીયો તમારા પરિવારજનો, મિત્રો અને સનાતન ધર્મના શ્રદ્ધા ધરાવતા સૌ સાથે જરૂરથી શેર કરો, જેથી આ દિવ્ય જ્ઞાન વધુ લોકો સુધી પણ પહોંચે. જો તમારે કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ વિષય પર વિડીયો જરૂર જોવો હોય અથવા તમારી ભાવના વ્યક્ત કરવી હોય તો કમેન્ટ કરીને જરૂર લખજો. તમારા દરેક કમેન્ટ અમારા માટે પ્રેરણા છે. ઈશ્વર આપ સૌને સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના સાથે ફરી મળીશું આગામી ધાર્મિક વિડીયોમાં. જય શ્રી હરિ, જય માતાજી.